સુરતમાં લોકશાહી બચાવોને લઈ પ્રતિક ધરણા. આપના નેતા દ્વારા ધરણા કરવામાં આવ્યા છે. દિનેશ કાછડિયાના ચોક બજાર ગાંધી પ્રતિમા પાસે ધરણા. ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી બાપુને નમન કર્યા છે. ભાજપ દ્વારા સમગ્ર ઓપરેશન પાર પાડી લોકશાહીની હત્યા કરવામાં આવી છે તેવું આપ નેતાનું કહેવું છે. લોકશાહીની હત્યાના વિરોધમાં પ્રતિક ધરણા.
લોકસભાના ઇતિહાસમાં સૌ પ્રથમવાર સુરતની બેઠક ભાજપે બિનહરીફ વિજય મેળવ્યો છે, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું હતું. નિલેશ કુંભાણી હાલમાં અંડરગ્રાઉન્ડ છે. તેમના ટેકેદારોની ખોટી સહીઓ હોવાનું લઈને ક્યાંક ને ક્યાંક તેમનું ફોર્મ રદ થતાં સુરતમાં પણ ઠેક ઠેકાણે નિલેશ કુંભાણી વિરુદ્ધ રોષ ફાટી નીકળ્યો હતો. નિલેશ કુંભાણીના ગદ્દારના જે ઠેર ઠેર પોસ્ટરો જોવા મળી રહ્યા હતા, ત્યારે આજ રોજ પૂર્વ કોર્પોરેટર કોંગ્રેસ દિનેશ કાછડિયા આપના નેતા પ્રતિક ધરણા ઉપર બેઠા છે. સીધા આપને દ્રશ્ય બતાવી રહ્યા છું. ચોક બજાર ગાંધી પ્રતિમા ખાતે તેઓ દ્વારા ધરણા કરવામાં આવી રહ્યા છે. તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ખાસ કરીને ઓગણીસ લાખ મતદારો સાથે જે વિશ્વાસઘાત કરવામાં આવ્યો છે, લોકશાહીની હત્યા કરવામાં આવી છે, ગદ્દારના બેનરો સાથે લોકોને તેઓ આહવાન કરી રહ્યા છે. ખાસ કરીને આપણા બંધારણીય હકના રક્ષણનો અવાજ ઉઠાવવા તેઓ અત્યારે ગાંધી પ્રતિમા ખાતે બેઠા છે. ધીમે ધીમે તેમના સમર્થકો પણ આવી પહોંચ્યા છે અને પોલીસની હાજરી પણ અત્યારે જોવા મળી રહી છે. ખાસ કરીને લોકશાહીના ઇતિહાસમાં સુરતમાં સૌ પ્રથમવાર એવી ઘટના બની હતી કે ભાજપના ઉમેદવાર બિનહરીફ વિજેતા થયા છે, ત્યારે દિનેશ કાછડિયા પોતે વરાછા પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા હતા અને નિલેશ કુંભાણી વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા. ત્યારે તેમની પ્રતિક્રિયા લઈએ. જી દિનેશભાઈ.
સોદાગર વિરુદ્ધ સત્યાગ્રહ. કારણ એક જ છે, દેશભરમાં જ્યારે ઇલેક્શનનો માહોલ હોય, લોકશાહી લોકતંત્રમાં આપણે જ્યારે ભારત દેશ જીવતો હોય, ત્યારે જ્યારે લોકસભાનું ઇલેક્શન હોય, સુરત શહેર ચોવીસ સુરત લોકસભાના ઉમેદવાર કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર હતા, જે વેચાઈ ગયા. ભારતીય જનતા પાર્ટી દ્વારા એમને ખરીદવામાં આવ્યા, એમના ટેકેદારોને ખરીદવામાં આવ્યા, એમના ડમી ઉમેદવારને ખરીદવામાં આવ્યા. તમામ લોકોને સત્તાના જોરે અને બોન્ડના રૂપિયાના જોરે ખરીદી કરી સુરત શહેરના વીસ લાખ લોકો જેટલાની સાથે વોટિંગનો અન્યાય કર્યો છે. એ અન્યાયના વિરુદ્ધમાં આજે અમે ગાંધી ચિંતા માર્ગે અહીંયા પહોંચ્યા છીએ. અમારા વોટનો અધિકાર અમને મળવો જોઈએ. અમે અમારો વોટ જ્યારે ગુજરાતમાં સાત તારીખે વોટિંગ હશે ત્યારે અમે અમારો વોટ કોને આપીશું? આજે સુરત શહેરમાં એક લાખ જેટલા મતદારો જે અઢાર વર્ષ પૂરા કરી પ્રથમવાર આ લોકશાહીમાં મતદાનનો લાભ લેવાના હોય, એ લોકોને શું સમજવું? બે હજાર ઓગણીસ સુધી રાહ જોવાની લોકસભાની, એમના મતનો અધિકાર પણ એમણે છીનવી લીધો છે. આજે હું કહેવા માંગુ છું કે ઇલેક્શન કમિશનર તેમજ સુરતના કલેક્ટરશ્રી તેમજ સુરતનું ભારતીય જનતા પાર્ટી જે ખરીદ પરોખમાં લાગ્યું હતું અને એમને સાથ સહકાર ઇલેક્શન અધિકારીએ પણ આપ્યો છે, કલેક્ટર શ્રીએ પણ આપ્યો છે. આજે ત્રણ કલાકમાં જીતનો મેન્ડેટ આપી દેવો ક્યાંનો ન્યાય છે? કોઈ પણ કેન્ડિડેટને આ રીતનો વહેલામાં વહેલી તકે જે વિજેતા જાહેર કર્યો છે, ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે રંધાઈ ગયું છે. સુરતના વીસ લાખ લોકો સાથે અન્યાય થયો છે. આજે ભલે અમે અન્યાયની સામે પાંચ જણા ઊભા હોઈએ, પણ કાલે આ પ્રવાહ આખા સુરતમાં જશે. સુરતના લોકોને કહેવા માંગુ છું, લોકશાહી જીવતી રાખવી હોય તો તમારા વોટનો અધિકાર તમે માગો. આજે અમે તો ભલે પાંચ જણા બેઠા, પણ હું કહેવા લોકોને માગું છું, તમામ લોકો આમાં જોડાવ અને ફરીવાર ઇલેક્શનની માંગણી કરો, તમારા વોટનો અધિકારને માંગણી કરો. આ માટે જ અમે અહીંયા બેઠા છીએ.
ખાસ કરીને દિનેશભાઈ, નિલેશ કુંભાણીનો વિડીયો સામે આવ્યો છે, કોઈ સપોર્ટ ન મળતો હોય પ્રચારમાં, આવો વિડીયોમાં ક્યાંક ને ક્યાંક તેઓ દ્વારા દર્શાવવામાં આવ્યો.
નિલેશ કુંભાણીના ખોટા આક્ષેપો છે. એક મહિના પહેલા એની ટિકિટ ડિક્લેર થઈ હતી. જો કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ અને જો આગેવાનો સપોર્ટ ન કરતા હોય તો એમણે ફોર્મ ભરવાની કોઈ જરૂર ન હતી. માત્ર ને માત્ર પાંચથી પંદર કરોડ રૂપિયાનું એમણે સોદો કર્યો છે. આ જગ જાહેર છે. અને રૂપિયાથી રૂપિયાથી વેચાયેલો કુંભાણી જો સાચો હોય તો સુરત શહેરમાં રહેવું જોઈએ, ગોવા જઈને જલસા ન કરવા જોઈએ. વીસ લાખના વીસ લાખ લોકોના મતનો અધિકાર છીનવવાનો એમને કોઈ અધિકાર નથી. હું તો મારા મતની માંગણી કરું છું. જવાબદાર ચૂંટણી અધિકારી, કલેક્ટરશ્રી જે પણ જવાબદાર હોય એમને હું કહેવા માંગુ છું, મારે સાત તારીખે વોટ આપવો છે. મારા સુરત લોકસભાના લોકોને મત આપવો છે. કોને આપવો? જો ચાર જણા વેચાઈ ગયા હોય એની સામે મતદારો નથી વેચાયા, સુરત શહેરના લોકો નથી વેચાયા. તંત્રને ગમે તે કરવું એ કરે. સાત તારીખ સુધી મારા આ કાર્યક્રમો ચાલુ જ રહેશે.
આપના નેતા અલ્પેશ અને ધાર્મિક ગઈકાલે વિધિવત રીતે ભાજપમાં જોડાયા. પહેલા ભાજપ સામે તેઓ વિરોધ કરી ચૂક્યા હતા. પાટીદાર અનામત આંદોલન વખતે એ જ ભાજપ સરકારની પોલીસે બેન દીકરીઓ પર દંડા વરસાવ્યા હતા, ત્યારે ભાજપ ખરાબ હતું અને હવે ભાજપમાં શિરપાવ.
અલ્પેશભાઈ અને ધાર્મિકભાઈ તો હજી પાટીદારના નેતા છે, પરંતુ તમે જોવો છો કે ગુજરાતમાં નહીં પણ ભારતભરમાં રૂપિયાના જોરે આજે ધારાસભ્યો, સંસદ સભ્યો, સારા વ્યક્તિઓ ઈડી, સીબીઆઈ ગમે એનો ઉપયોગ કરીને પણ, દબાણ કરીને પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય એ કાર્ય ચાલી રહ્યું છે. આપ જાણો છો, અલ્પેશ અને ધાર્મિક પાટીદાર સમાજના આગેવાનો છોકરાઓ હતા, કઈ વાંધો નહીં, ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે. સમાજનું સારું ઈચ્છતા હોય, આ શહેરનું સારું ઈચ્છતા હોય, આ દેશનું સારું ઈચ્છતા હોય તો એમણે જે વિકલ્પ પસંદ કર્યો છે અમને કોઈ વાંધો નથી. સારા કાર્યો એમને બી કરવા દે એવું ભારતીય જનતા પાર્ટી જો કરતી હશે તો અમને કોઈ વાંધો નથી. બાકી એક ખૂણે એમને પણ બેસવાનો વારો ટૂંક સમયમાં આવી જશે.
ત્યારે આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્યો ગાંધી પ્રતિમા ચોક બજાર ખાતે ખાસ કરીને દિનેશ કાછડિયા આપના નેતા અત્યારે સત્યાગ્રહ પર બેઠા છે. ખાસ કરીને લોકશાહી જે મતદારોનો જે અધિકાર છીનવાયો છે, ઓગણીસ લાખ મતદારો મતદાનથી વંચિત છે, ત્યારે ક્યાંક ને ક્યાંક તેઓ દ્વારા પ્રતિક ધરણા ઉપર બેઠા છે. અત્યારે પોલીસ પણ આવી પહોંચી છે. સીધા આપને દ્રશ્યો બતાવી રહ્યા છે. પોલીસ દ્વારા તેમને સમજાવીને અહીંથી લઈ જવામાં આવી રહ્યા છે. ખાસ કરીને દિનેશ કાછડિયાએ આહવાન કર્યું હતું કે આજ રોજ ગાંધી પ્રતિમાએ તમામ લોકો સપોર્ટ કરે, ત્યારે વહેલી સવારમાં તેઓ અત્યારે ધરણા પર બેઠા છે, ત્યારે પોલીસ.